સર, GANDHINAGAR મેડિકલ કોલેજમાં રેગિંગ વિષય પર 14 બાળકોને સસ્પેન્ડ કર્યા, એ વિષય પર આપનું શું કહેવું છે?
GANDHINAGAR મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષના એમબીબીએસ સ્ટુડન્ટ્સને થર્ડ યર અને સેકન્ડ યરના સ્ટુડન્ટ્સ હેરાનગતિ, માનસિક ટોર્ચરિંગ કરતા હતા. આ કોઈ વ્યક્તિગત નહીં, પરંતુ અનનોન કમ્પ્લેન આવી હતી અને એ પ્રમાણે અમારા વિભાગના અધિકારીઓ સીસીટીવી કેમેરા વગેરે ચેક કરતા માલુમ પડ્યું કે ખરેખર રેગિંગ બાળકોને હેરાન કરવામાં આવ્યા છે. તુરંત જ પ્રથમ વર્ષના બાળક સાથેની આત્મીયતા કેળવી, એમને હિંમત આપી, એમને બધી સાચી હકીકત કીધી. એ પ્રમાણે થર્ડ યરના સ્ટુડન્ટ્સને 2 વર્ષ માટે હોસ્ટેલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સેકન્ડ યરના તમામ સ્ટુડન્ટ જે હેરાનગતિમાં ભાગ લીધો હતો એવાને 6-6 મહિના માટે સસ્પેન્ડ કરી દીધા છે. હું હજી પણ સંદેશો આપું છું કે વાલા દીકરાઓ, તમે તમારું કરિયર બનાવવા માટે અહીંયા આવ્યા છો, ત્યારે આ પ્રવૃત્તિ એક ડૉક્ટર બનવાના છો ભવિષ્યમાં, તો તમારા દિલમાં કરુણા, પ્રેમ, દયાનું ઝરણું હોવું જોઈએ. એની જગ્યાએ બીજાને હેરાન કરીને તમે ડૉક્ટર બનીને પણ સફળ થવાના નથી. માટે જાગ્યા ત્યાંથી સવાર, એક પણ જગ્યા પર આવી નાની એવી રેગિંગની બાબત ન બને એની ખાસ કાળજી લેવાય અને કાળજી નહીં લેવાય તો ગવર્મેન્ટ અને અમારો વિભાગ ચોક્કસ એક્શન લેશે.